પૂજ્ય અશ્વિન રામ મહારાજ કી જય, પૂજ્ય હંસાબા મહારાજ કી જય, પૂજ્ય હેમંતરામ મહારાજ કી જય, પધારેલા હરે ગુરુ સંત કી જય. અને આપણને બધાને આવું સરસ મજાનું જે ભજન કરાયું અને આવા મહાપુરુષોની અને સંતોની જે દર્શન પ્રસંગનો જે લાહો આપ્યો એવા ભક્ત શ્રી બાદલભાઈ અને એમના પરિવારનો એ જય થાય. તો આજનું ભજન ભક્ત શ્રી બાદલભાઈ અને માણેકબેનના સુપુત્રી એવા જાહ્નવી, હા જાહ્નવીનો જે જન્મદિવસ નિમિત્તે જે આજનું ભજન છે, તો જાહ્નવીને પણ આવા સબાસપુર નિરાજ ભક્ત મંડળ તરફથી તથા સર્વે સંતો તરફથી એમનો જન્મદિવસ મુબારક, હેપી બર્થડે. કેમ કે એ ભજનનું નિમિત્ત બને, જાહ્નવીબેન ભજનનું નિમિત્ત બને કહેવાય ને, એટલે આ ભજન બી કહેવાય. એટલે ખરેખર ખૂબ સરસ કહેવાય, ધન્યવાદ કહેવાય કે આવું નિમિત્ત પણ બન્યા એ. તો જાહ્નવીને ખરેખર આવા આ સંતોના આશીર્વાદ છે કે ખરેખર તે જે તમને જન્મ મળ્યો છે એ જન્મ તમારો સફળ થાય, તમારા જીવનમાં આવા સંતોની સંગતિ થાય, આવું ભજન મળે, આધ્યાત્મિક માર્ગ મળે. સંતોના આવા આશીર્વાદ હોય એમ. સંતો એમ ના કહે કે તમે પૈસાવાળા થઈ ગયો કે રૂપિયાવાળા થઈ ગયો કે લોબુ આયુષ્ય લોબુ જીવન જીવો, એવા આશીર્વાદ સંતોના ના હોય. ટૂંકું જીવો પણ સારું જીવો, સંતોના એવા આશીર્વાદ હોય. સત્યના પામ એમ જે માટે જન્મ મળ્યો છે બરોબર, બસ એ કાર્ય તમારું સફળ થાય એવા સંતોના આશીર્વાદ. અને ધન્ય છે બાદલભાઈને પણ અને એમની જનેતાને પણ કે આવા સુપાત્ર પુત્રને જન્મ આપ્યો. જેમ કે જો આજે વાતને સમજ્યા છે બરોબર, તો આજે જે જન્મદિવસ એક નિમિત્ત બનાવ્યો પણ આજ ભજન કરાયું. જેમ કે ભજન ભક્તિમાં રંગાયેલા છે, હવે સંતોની સંગતિમાં છે અને અભ્યાસમાં છે. બાકી આપણે અત્યારે માનીએ છીએ કે જન્મદિવસ તો લોકો કેવી કેવી રીતે ઉજવે છે, હા, કેટલા ખોટા ખર્ચા કરે છે, પાર્ટીઓ કરે છે, બહુ જ કરે છે લોકો, નહીં કરતા? કોઈ ડાકોરમાં જાય છે, કોઈ દ્વારકામાં જાય છે, અને દીવમાં જાય છે, અને હા સ્પેશિયલ હોટલોમાં જાય છે, બહુ કરે છે. અને બરોબર છે, આજના જમાના પ્રમાણે કરે, સમજણ ના હોય તો કરે. પણ હવે આપણે સમજી ગયા કે આપણે શું કરવું અને શું ના કરવું, આપણા માટે કયું ફાયદાકારક છે. ખોટા ખર્ચા કરવા નહીં. પણ આપણે ના કીધું કે સમજેલો માણસ તો જે કરશે ને સારું જ કરશે, એ ખરાબ કરશે એના હાથે કદી ખરાબ થશે નહીં. તો બાદલભાઈ પણ જો આવે સંતોની સંગતિમાં ત્યાં સદગુરુના વચનમાં હતા, અભ્યાસી પુરુષ, એટલે એમને ખબર પડે કે ભજન ભજનના જેવો કોઈ બીજો રંગ સ નહીં. જેમ કે ભજન એક મહત્વની વસ્તુ છે જીવનની. જન્મ શા માટે મળ્યો છે આપણને મનુષ્યને? હમ ખાવું, પીવું, ઊંઘવું, નાવું, હ કે બચ્ચો પેદા કરવો એના માટે મળ્યો છે? ના, એવું તો પશુ પણ કરે જ છે ને, પશુ પણ એવું કરે, પણ આપણે મનુષ્ય છીએ એમ, આપણે માણસ છીએ. અને આ જે જન્મ જે મળ્યો છે આપણે માતા પિતાની કૃપાથી આ શરીરનો જન્મ થયો છે. રજ અને વિરજથી માતા પિતાની કૃપાથી આ શરીરનો જન્મ થયો, પણ સાચો જન્મ તો કોઈ આવા સદગુરુ મળી જાય, બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય જો સદગુરુ મળી જાય તાના એ સાચો જન્મ આપણો થાય છે. અને આ શરીરનો જે જન્મ છે આપણો એ તો પરિવર્તનશીલ છે અને વિનાશી છે એમ, એ અવિનાશી નથી અને પરિવર્તનશીલ, પરિવર્તન થવાનું એમ. નાનું છે મોટું થવાનું, કાળું છે ધોળું થવાનું, એને બાળપણ આવવાની, જવાની આવવાની, ઘડપણ આવવાનું, વૃદ્ધ થવાનું, હા, એ પરિવર્તનશીલ છે. જ્યારે કોઈ સદગુરુ મળી જાય જીવનની અંદર ત્યારે કોઈ અવિનાશીનો જન્મ થાય છે તો એમ, જેનો કોઈ અજર અમર અને એ અવિનાશી છો તમે, એવું સદગુરુ મહારાજની કૃપાથી આપણને મળે છે. અને શરીર આપણને એવું ના સમજી લે કે મળ્યું અવિનાશી છે એટલે નકવામું છે, બરોબર? આ સાધન એવું મળ્યું છે, આ માતા પિતાની કૃપાથી મળ્યું છે, બીજાની કૃપાથી નહીં. માતા પિતાની કૃપાથી એક આ સાધન મળ્યું છે ને, એ ખરેખર દેવોથી પણ દુર્લભ છે. દેવો પણ આની આશ કરે છે એમ, એવું આપણને આ શરીર મળ્યું, સાધન મળ્યું છે. એટલે સાધન જે મળ્યું એનો સદુપયોગ કરી લેવો, આપણને આવો સમય મળ્યો છે. એટલે તો કીધું કે હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. સમય આપણને સમજાઈ રહ્યો છે. એ વખત સમય હતો, રામકૃષ્ણનો સમય હતો, રામાપીરનો સમય હતો, એ સમયને એના સમજી ગયા, સંતોની સંગતિ કરી, આવા સદગુરુના વચનમાં રહ્યા. આજ આપણને યુગોના યુગ જતા રહ્યા, પણ આજ આપણે એમને યાદ કરીએ છીએ. હા, આપણા દાદાના દાદા થઈ ગયા, કોણ હોય આપણને નામ ખબર નથી, પણ આજ યુગોના યુગ જતા રહ્યા, પણ આવા જે સંતો થઈ ગયા, અવતારી પુરુષ થઈ ગયા, મહાપુરુષો થઈ ગયા, આજ આપણને યાદ કરીએ. કેમ યાદ કરીએ? આજે સમય આપણને યાદ કર્યા, એમને સમયને જોણ્યું છે, સમયને સાચવ્યો છે, અને આજ એ સમય આજ આપણી જોડે વાત મળે છે, એ મહાપુરુષોની વાત એ સમય મળી રહ્યો છે. આજ આપણે પણ આપણા જીવનના જો સમયને સમજીશું કે સમય તારી એક એક પળ જાય લાખની, તું તો મારા રે જપી લે સીતા, એક એક પળ આપણી લાખની જાય છે. એક શ્વાસ કે તારો ત્રણ લોકનું રાજ બરાબર છે, એક એક શ્વાસ આપણો જાય. કોનો? જે સમજી જશે એનો. બાકી જેને સમજણ નહીં એને તો એસી વર્ષ જીવે કે સો વીરા જીવે કે હજાર વર્ષ જીવે, કોઈ મતલબ સમજણ વગરનું જીવન શું કોમનું? ગમે તેટલું જીવત હોય પણ સમજીને ઘડીક જીવત હોય થઈ જાય બેડો. હા, પણ સમજણ એટલે કઈ સમજણ? ગુરુ સમજ. બીજી સમજ જેમ કે ગુરુ સમજ એવું છે જોકર જેવું એમ બધે લાગુ પડે. એવું નહીં કે ખાલી ભજન કરવા માટે જ. હા, વ્યવહારિક કાર્યમાં પણ આ સમજણ બહુ જ ફાયદાકારક છે. મનુષ્યનું જીવન જીવવું હોય, સંબંધો સાચવવા હોય, વ્યવહારિક જીવન જીવવું હોય ને, તો આ જે ગુરુની સમજ છે ને એ બહુ જ ફાયદાકારક છે. આ સમજણ મને આપણને એવું લાગે છે કે સમજણવાળા લોકો જીવે જ કઈ રીતે, હા, આ સમજણ વગર ખરેખર જો ભક્તિ છે ને, નહીં કહેતા ભક્તિ બહુ કાઠું, ના ભક્તિ નહીં, સમજણ વગર જીવવું ને એ બહુ કાઠું કામ છે. સમજણ વગર જીવન જીવવું ને એ લોકો કેવી રીતે જીવે ખબર નહીં પડતી. એ એ કાઠું કામ છે સમજણ વગર જીવવું. પણ જો જીવનમાં સમજણ આવી જાય ને આરીએ, ખાલી આ સદગુરુ મહારાજની સમજ આવી જાય તો જીવન એટલું સરળ છે અને બહુ જ સરસ મજાનું જીવન છે. એટલે આપણે કહીએ કે ધ્યાન રાખો, એમ ધ્યાન ધરવું હોય તો જજો, પણ ધ્યાન રાખો, જીવનનું આપણું ધ્યાન રાખો. જીવન બહુ અમૂલ્ય આપણને પ્રાપ્ત થયું છે, બરોબર? એટલે જીવનનું ધ્યાન રાખો, દિવસ દરમિયાન યાદ રાખો અને ધ્યાન રાખો કે આપણે શું કર્યું જીવનમાં, આપણે શું કરીએ છીએ. જેમ કે દરેકને હવે કર્મ થઈ જતો હોય, પાપ થાય પુણ્ય થાય, પણ સદગુરુ મહારાજની સમજથી આપણને ખબર પડી જાય. જ્યારે અકર્તા ભાવ લાગુ પડે ત્યારે તમારાથી કોઈ પાપ થયું હોય કે પુણ્ય થયું હોય તમને કોઈ લાગુ પડતું. આ સદગુરુ મહારાજનું જ્ઞાન સારવી બહુ જ મહાન જ્ઞાન છે. નિરોધ મહારાજે આપણને જે સમજ આલી અને એમાં આપણા સદગુરુ મહારાજ દ્વારા જે આપણને સમજ મળી એ બહુ જ ફાયદાકારક છે, જીવનમાં જીવવા માટે છે, ઉતારવા માટે છે. અને આવું જીવન જ્યારે આપણે જીવશું, જો આજ આપણે આમાં જે પેઢી જતી રહી એનો તો આપણા હાથમાં નથી, પણ હવે પછી જે આવનાર પેઢી એનું ઉત્તરદાયી તો આપણા હાથમાં છીએ, બરોબર? હવે જો આપણે જો રસ્તો નહીં બદલીએ તો આપણી આવનાર પેઢી, આ બધી સમાજ જુઓ તમને અત્યારે નહીં હતા સમાજ કોઈ આડું કોઈ આ કરવું ના કરવું, ફલોનું કરવું ઢેકણું કરવું, ચોનું ચો આખો સમાજ અત્યારે રવાડે ચડાવી દીધો. એક ઘેટું કુવામાં પડ્યું, બીજું પડ્યું, ત્રીજું પડ્યું, આ ગાડરીઓ પ્રવાહ. પણ એક જો તમે જાગી ગયા ને, તમે ખાલી, તો આખી સમાજ, તમારી આખી પેઢી આખી વળંક મારી દેશે એમ. પણ એ જાગવા માટે તમારા પોતાનું બલિદાન આપવું પડે. બલિદાન આપવું પડે કે નહીં? પોતે જાગવું હોય તો બલિદાન આપવું પડે. હેન મટી મળતું નથી. સંતના સંતપણા નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. મૂળ જેવા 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 મહાપુરુષો તો મૂળ ચૂક્યા, હેન મટી નહીં મળ્યું. એમ આપણે સત્યના આપણો જીવનમાં સ્વીકાર્યું હશે ને તો સહન પણ કરવું. હા, સત્યને સ્વીકારીને કષ્ટ મળશે. જેમ કે આપણે જોઈએ રામચંદ્ર પોતે પરમાત્મા હતા, હા, પણ જો એમને કષ્ટ મળ્યું કે ના મળ્યું? ચૌદ વર્ષનું વનવાસ ભોગ્યો કે ના ભોગ્યો? આપણે મહાભારતની અંદર પણ જોઈએ, પાંડવો પણ બાર વર્ષનો વનવાસ ભોગ્યો, અજ્ઞાતવાસ પણ ભોગ્યો. એ સત્ય હતું. જો હતું ને, સત્ય હતું એટલે સંકટ તો આવશે, આવશે ને આવશે. પણ એ સંકટમાં જો તમે સત્યને ના ચૂકો તો તમારો જય થવાનો થવાનો ન. જેમ કે સત્યમેવ જયતે, સત્યનો કદી નાશ થતો નથી. અને એવા આપણા સદગુરુ મહારાજે આપણને આવો સત્યનો માર્ગ બતાવે છે. જો અને જો સુધી આ સમજણ નહીં જીવનની અંદર, તો સુધી ખરેખર જીવન વ્યર્થ છે, પશુ સમાન. ભલે શરીર મરી ગયું, મનુષ્યનું શરીર મરવાથી માણસ થવાતું નહીં. ખાલી રાજાના કપડો પહેરવાથી રાજા થવાતું નહીં. એ તો રાજા બનવા માટે ભલે કપડો હોય પણ એ પણ સંપત્તિ પણ જોવો, જોવો કે નહીં? એ પ્રમાણે ગાદી પણ જોવો, એ પ્રમાણે નગર પણ જોવો, આ બધું જોવો તાના રાજા બનાય. ખાલી કપડો અને કપડો તો અત્યારે બજારમાં મળે જ છે ને, રાજાનો નહીં મળતા. હનુમાનજીનો કપડો મળે, રામચંદ્રજીનો કપડો મળે, હા, શંકર ભગવાનનો કપડો, દરેકનો કપડો તો મળે જ છે. પહેરી જવાથી કોઈ થઈ જવાય? એમ મનુષ્યનું શરીર મળવાથી માણસ થવાતું નથી. જો તો ખરા કેટલી અદ્ભુત વાત. એસી વર્ષ જીવે કે સો વર્ષ જીવે, પણ કદાચ માણસ બન્યા વગર કદાચ મરી જઈએ, જતા રહીએ, તો આ આપણું તો ફેરો ફોગટ કહેવાય. બીજું બધાને ખાલી માણસ બને તો એ ઘણું છે ને. શરૂઆત તો થઈ કે નહીં? એ મનુષ્ય બનવા માટે સદગુરુ મહારાજના ચરણે જઈ ચોરી, જારી, મોસ, દારૂ અને જુગાર, આ તો ખાલી પહેલું સ્ટેપ. ચોરી, જારી, મોસ, દારૂ અને જુગાર, ખાલી આટલી પ્રતિજ્ઞા પાડવી પડે છે આપણે. જેમ કે આ આ એવું જ્યારે આપણે ખેતરમાં કોઈક વાવણી કરતા હોય ને, એટલે શું કરવું પડે? પેલા નેરો હોય બુડી નાખવી પડે, શેડો બુડી નાખવો પડે, તારે કોઈક વાવણી કરાય. બાકી શેડો કે નેરો બુડીએ નહીં. અને વાવણી કરીએ બરોબર, તો ભેંસ આવે કે ગાય આવે કે રોજડો આવે કે ભૂંડી આવે કે બધો ભજવાર કરી જાય. આપણે જેટલી વાવણી કરીએ એ ભજવાર કરી જાય. પણ જો આની નેરો, આ પાંચ પ્રતિજ્ઞા કે એવી નેર એને બુડવામાં આવે, પ્રતિજ્ઞા લેવામાં આવે. જેમ કે તમે કોઈ પણ કરો બરોબર, મૂકો આખી રાત ભજન કરો અને સવાર ભલે જુગાર રમો, આખી રાત ભલે ભજન કર્યું હોય પણ સવારમાં એક કલાક બે જુગાર રમે આખું ફેલ. તમે ગમે તેટલું દાન આપી દીધું હોય બરોબર, પણ કદાચ મૂકો દારૂ પીધા હોય તો ફેલ. હા, તમે ગમે તેટલું તપ કર્યું હોય, વ્રત કર્યું હોય, તીરથ કર્યું હોય બરોબર, પણ ઘરે મોટ મસણ આવું ખાતા હોય તો ફેલ. હા, એમ દુનિયા આવું કરે, કડહ ઘણું બધું. પેલા ગોચીના બળદ જેવું, ગોચીનો બળદ આખે પાટા બંધો એનું લાગે સવારથી મોડી સોચ સુધી કે હું આજ તો ખાસું કિલોમીટર મેં કાપી નાખે, પાંચસો હજાર કિલોમીટર હું ચોયનો ચોય. પણ જયારે પાટા ખુલે ત્યાં ખબર પડે કે હું તો હતો ને એ શું એમ. સદગુરુ મહારાજે આપણે પાટા ખોલી નાખ્યા છે એમ. એટલે પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરે એ સિવાય પણ ઊંચ નીચ જાતિવાદીનો ભેદભાવ ના રહેવો જોઈએ, એના માણસ કહેવાય. કોઈ વય ના રહેવું જોઈએ એમ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈષ્ણવ કશું એ કશું ના રહેવું જોઈએ. નાનું મોટું, જાડું પાતળું, ઊંચું નેચું, કાળું ધોળું, એ પણ તમને એવી દ્રષ્ટિ પણ ના રહેવી જોઈએ એમ. રજ અને ગજની એકતા થઈ ત્યારે સચરાચરમાં સાયો એમ. રજ અને ગજની એકતા થઈ તાને મનુષ્યની એ મનુષ્ય પદની પ્રાપ્તિ. ભજન ભક્તિ તો ચોય અલગ રહે, પણ કહું માણસ બનીને આ દેહ મળ્યો છે, કદાચ મનુષ્ય બનીને જીવાય ને તો એ ઘણું થઈ ગયું એમ. શરૂઆત તો થઈ ગઈ ને, તમે તમારા જીવનની શરૂઆત કરી છે. સદગુરુના ચરણે જ્યાં સમજ લીધી બરોબર, એટલે તમારી જીવનની જે કરવા કોમ કરવા માટેની શરૂઆત થઈ. અને શરૂઆત કરો સો ટકા મંજિલે પોકશો પોકશો ને પોકશો. સદગુરુની કૃપા હોય તો પોતાનો અભ્યાસ હોય, આવા સંતોની સંગતિ હોય, તમારો ભાવ હોય, માતા પિતાની કૃપા હોય, તો સો ટકા તમે માર્ગે પોકવાના પોકવાના ને પોકવાના. બાકી જો તમે કોઈ આવી સદગુરુની કે આવા સંતોનું કીધું નહીં કરો તો તમારે ભુવાનું કીધું તો કરવું પડશે, કરવું પડશે ને. ઘરમાં માતા પિતાનું પૂજન નહીં કરો તો સો ટકા મંદિરે જે પથ્થરની મૂર્તિનું પૂજન કરવું પડશે, કરવું પડશે ને. તો તમારે શું કરવું છે નક્કી તમે કરો એમ. જીવતા મા બાપની પૂજા કરવી છે, હા, કે મંદિરે જેમ પથ્થર ન નમવું છે?
સંતોનું કીધું કરવું છે કે ભુવાનું કીધું કરવું છે? બે રસ્તા છે એમ. દરેક માટે સગવડ એ પરમાત્માએ ગોઠવેલી જ છે. બે રસ્તા નક્કી પોતાને કરવાનું છે એમ, બરોબર? એમ ભજનમાં જઈએ, આવા સંતોની સંગતિમાં રહીએ ને તાના તો જીવનની ખબર પડે. બાકી આખું હોળ ચો જતું રહે ખબર પડે એવી નહીં. પણ આવા સંતોની મૂકો આદિમય આદિ ગણી આદિમય પુણ્યાદ તુલસી સંગત સંત કી તો મટે કોટી અપરાધ. આવા સંતોની સંગતિમાં કોટી અપરાધ મટી જાય, બરોબર? જેમ કે અપરાધ કરવાનો આપણને એક ભાવ હતો કે મેં આ કર્યું, મેં ફલાણું કર્યું, એક અહંકાર હતો. પણ આવા સંતોની સંગતિમાં રહીએ અને આવું સરસ મજાનું આવું જ્ઞાન સાંભળીએ, સ્વયંનું જ્ઞાન સંતો જોડે, સાચા સંતો જોડે બીજા કશાનું જ્ઞાન હોતું. હા, એ દ્રષ્ટાંત રૂપે રામાયણ લે, મહાભારત લે, રામને લે, કૃષ્ણને લે, પણ જ્ઞાન તો સ્વયંનું જ કહે છે, પોતાનું જ કહે, પોતાના સિવાય બીજા કશાનું જ્ઞાન કહેતા નથી. આટલું બોલી મારી વાણીમાં આપું છું એમ કે આપણે શ્રીરામ મહારાજને સાંભળવાના છે. બહુ ઘણા ટાઈમે આપણને દર્શન પ્રસંગનો લાભ મળે છે. બોલો શ્રી સદગુરુ મહારાજ કી, સદગુરુ ગિરીશરામ મહારાજ કી જય, પધારેલા હરિગુરુ સંત કી જય.